માંગરોળની કોર્ટ 35 લાખના ચેકના કેસમાં આરોપીનો નિર્દોષ છુટકારો. માંગરોળ કોર્ટમાં ચાલતા ચેક રિટર્ન કેસના ફરિયાદી બેલીમ સજીદખા અલીખા એ નખત્રાણા ગામના મનહરલાલ કાનજીભાઈ રામાણી ઘણા સમયથી ઓળખાણ હોય 35 લાખ રૂપિયા ઉછીના આપેલ, તેની સામે 35 લાખ રૂપિયાનો ચેક જે મનહરલાલે આપેલ ચેક રિટર્ન થતા બેલીમ સજીદખાએ માંગરોળ કોર્ટમાં 2018ની સાલમાં ફરિયાદ કરેલ. આ કેસમાં આરોપી તરફે એડવોકેટ સુધીર દત્તાએ ધારદાર રજૂઆત કરેલ. કોર્ટના જજ સીએમ રાઠોડે આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરતા સમગ્ર માંગરોળ તાલુકા પંથકમાં ચર્ચાનો વિષય બન્યો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
હું સુધીર દત્તા એડવોકેટ, જુનાગઢ જિલ્લાના માંગરોળ કોર્ટ કરેલી અને અમારી રજૂઆત એવી હતી કે 35 લાખ રૂપિયા કઈ તારીખે આપ્યા, કેટલા કટકે આપ્યા, એનું ઇન્કમટેક્સ, સેલ ટેક્સ ભરે છે કે નહીં તેવો કોઈ પુરાવો નથી. અને અમારી રજૂઆત સાંભળી નામદાર માંગરોળના જજ સાહેબે આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરેલો હતો.